આ ગાયમાં આપણને દસ હજાર રૂપિયા નુકસાન છે, પણ ગાય સારી જગ્યાએ જતી એટલે આપણે એમને ત્રીસ હજાર રૂપિયામાં ગાય આપણે આપી દીધી છે. મેન મહત્વ સુખ કાકા કેવો મને વિડીયો મોકલજો.
વિડીયો નહીં, એક વખત આવજો.
રેડી.
વિડીયો તમે ખોટા મૂકો, એક વખત જોજો કે ગાય કેવી છે.
એ આપણે બે જાશું, આપણે ગાડી લઈ.
હાલો ગંગુતાઈ, હાલો. હે મમ્મા, હવે હેડ માળી. હાલો હાલો ભાઈ, ભરાઈને તમને બતાવીએ. હેડ ગંગુતાઈ હારા હેડ હો. સુખ શાંતિ દડી સડી ગયા મસ્ત મજાના ટકોર ને કઈ હેરાન ના કર્યા નહીં. કોડી ગોળ સડી ગઈ પેલા કરો પેલી કાબરી આવીને સડી હતી નહીં.
કેટલી રાખો? કેટલી બોલી
ના, પેલી સાઈડ ના બધો, પેલી સાઈડ
ના રેડી છે.
એમ પડે પડતા બાજુ
ચમ આ શેઠ ઉપર છે હમણાં બા
લેવડા.
ના સાચે વાંધો નહીં, લેવડો વાંધો નહીં.
આ તમારે કેટલી ગાય રાખું?
બસ એટલે જ રાખો, બહુ બહુ ઢીલી ના રાખતા.
કઈ ભાઈ, હવે આજે આપણે લક્ષ્મી ને લાખ્યોની જવાના છે.
કેટલી
આ ગારા કરતી કાકા એ સુખ તો ખરી ને?
મજા હોય.
હે
નવી જમીન ફરે હોદે હુકા વાળા બે કોઈ ધરણ બરણ કશું અડધી ભૂસી તો એ મત કરે એમ.
હા, બેના બેઠા બેઠા ગાયો આ રે મને આ કીચડ ભાડો એમ થાય કે આવી ગાયો હાજર રખાય, બાકી બોચી ના રખાવ.
નાખો તો
પછી આ બેન ખુલ્લો કરી દેવાનો કાકા ફેર લ્યું. તો હેલો દોસ્તો, કેમ છો? જય ગો માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને કુંજ અને રામેથી જવાના છે સીધા ગયડામાં, અને પેલા બે જવાના દશરથભાઈને અહીંયા સરવા માટે શંખારી બાજુ.
લાખો નહીં.
આ તૈયાર થાય એટલે પછી લાવશે. રેડી કાકા?
હા, પણ થઈ ને તો
આ તો બહુ યાર રિક્ષા છે નહીં ગયડા.
તો જબર જબર થાય, નાક થાય ના.
આ
આપણે ટોકો ફૂટી ગયું થાય, પોણી કેમ જતું રહે, લીક થાય છે.
ચારે ઓ
બદલાવ હાલ બદલાવું જ આવે. અરે લોક બધું તોય જતું રહે.
ઓહો,
આ બાજુ એ ફોડું આખું પડ્યું. આ કેમ ફોન હટ થઈ વાત ભરી હતા બધા ભરી એ ફોડું પડ્યું. માટી ભરીને હરખું ફિટ કરવું પડે. આ ફુગો બદલાવો છે,
ફૂટી ગયું શું કરશો?
બદલું નવું લાવવાનું.
હમ
આ ગાડી નાખવું પડે.
હારી માટી ભરીને ભરાય હવે.
માટી માટી ભરીને હરખું મેલી તો હરખું ફિટ કરી આવે.
તો તો ભરી નહીં પાણી તો પૂરું ભરી દીધું.
ભર્યું છે તો ખબર ના આવી. હું આ આશી ભરી ઘરે આવતા હતો.
તો હવે શું થાય?
હવે આ તો હેડ જાય.
હડ તો એને બોલાવવો પડશે પેલા ભાઈ.
હવે તો ખાલી શું કરશું? બપોર પછી આવશે.
ખાલી થઈ રહ્યા તો પછી વાત.
થઈ ગયું અડધું તો આમ ફૂલ જતું રહ્યું, અડધું જતું રહ્યું.
આ તો વાંધો ને પછી બોલાવો.
બાર વાગે કે
બેસી ગયું છે આ બાજુ, તૂટી ગયું.
ઓહો,
હાય ટકુડી, કેમ છો?
દૂધ નથી.
મોજમાં?
તો ભાઈઓ મળીએ.
અરે સો ટકા જાપણ હોવું જોઈએ.
તો પંખુડી ભાઈ આવી જાડી લાડી કરીએ. હિટમાં આવ્યો તો મેસેજ આવો, મેસેજ બેસેજ આવ્યો નથી. હા, જાડી હોય તો કાપડ હોય કાકા.
સો ટકા હો.
હા,
હા, પણ
તો પછી પપ્પાએ એવું કહે કે આ જે રોજી વાસળી રહી ને આપણે ગમે ને આલવી એ પહેલાં સુમિતભાઈને મેં ફોન કરીને પૂછ્યું છે.
એના માટે પણ
રોજી એમને અડધા ભાગે આલવાની ગણતરી છે અને બીજા કોઈ આપણા સબસ્ક્રાઈબર હોય તો પણ છૂટી, અને લાખી નહીં હાલવાની, લાખી જ નહીં હાલવી ને, સોરી, પણ રોજી કોઈ સારી જગ્યાએ હાલે શું હટવા હચવાય, તૈયાર થઈ જાય.
હા નાખી જ રહેવા છે. હા, હાથ થોડું પડે હમ.
મસ્ત મજાની પંખોડીની હે ભાઈઓ. તો આપણા સબસ્ક્રાઈબર માટે પહેલી ઓફર સુમિતભાઈની, પછી બીજાની. હાય.
હા, બહુ જબર પડી છે પણ ઊંચી હાઈટ વાળી કોઈ ઘૂસી રહે આપણે કરવાનું.
હમ હમ તો મિત્રો આપણે આવી ગયા ફાર્મ પર અને આજે મસ્ત મજાનું ખુલ્લું ખુલ્લું ફાર્મ થઈ ગયું, જેમ કે ઘણી બધી ગાયો અપાઈ ગઈ છે. તો જોઈ શકો છો શિવું, પંખોડી, પછી આપણી પારેવ, મલીર, પેલા બંને બે આવી ગયા ત્યાં. આ બાજુ બધા મસ્ત મજાના ત્યાં અંદર આવી ગયા હે, જોઈ શકો છો મિત્રો. હાય ડાલડી, રતન. તો બધા મસ્ત મજાના મોજમાં છે. લાખીઓ પણ પાવરફુલ છે. તો હેલો દોસ્તો, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો ખૂબ ઈચ્છા થાય હિન્દી બ્લોગ બનાવવાની, પણ કેમ તમે મને ના પાડો છો એ ખબર નહીં પડતી. કુંજ તમારે જવાનું છે એક બે દિવસમાં. હાય લાખિયા ભાઈ, મોજમાં. તો હેલો દોસ્તો, હવે આપણી ગાય આવી રહી છે આપણા ફાર્મમાં મસ્ત મજાની. તો મેં એની વાટ જોઈને બેઠો ક્યારે આવે. આજે બધું મસ્ત મજાનું ખુલ્લું છે, તો આપણે થોડી વાર વેઇટ કરીએ, મળીએ દોસ્તો. જય હો. તો ભાઈ આપણી ગાય મસ્ત મજાની આવી ગઈ છે.
લાલુ નહીં હોય ઘેર. હા,
જય હો. હાથે ઉતરવા દો, કશો કોઈ પકડવું નહીં તારા. આ તો એના ઘર સેધું થઈ ગયું, છોડી મેલો.
કનુ કંડક્ટર ના કપા વેણાય નહીં ગયા કનુ.
હટ વસેરી બાપડી ચીવી થઈ ગઈ વાસળી. હાલ હાલો માડી. અરે પણ તારે અંદર નહીં આવવાનું, એ છે જાય માડી. હે હા, જતી રહી સિલેટ.
કસરી છે બધા. હાલો, સિલે આવી ગઈ મસ્ત મજાની. હે
બધું આ સારી
જો મસ્ત મજાનું બાપડું તરસ્યું.
ગાયો હારી ત્રણ ચાર રાખો બસ.
હા હા, રેડી બોલ્યા, રેડી બોલ્યા.
હે
ચાર ગાયો રાખવી હારી.
બસ, હારી ચાર ગાયો રાખો.
આ બે તમારે અહીંયા મેલમાં છે, આ બે,
આ બે કે બધાય?
આ બે ને બે બીજે મેલમાં છે.
અને આ બધાય મેલો, બધાય.
ઓ સર તૈયાર થઈ જાય ને.
આમ નાખો, આમ ઉનાળામાં એડા ભેળાઈ ગઈ એટલે મેલો ભૂસા ના રહે.
હા ઓ
અને આમ નાખો પછી જતા ગયડા મને પછી વિયાય નહીં અંદાજનું
હા, પણ જતો રે ગઈડામ. હા ભાઈ કે મેં સાકરી કરી. હવે આ બચ્ચું કેટલા દાડાનું છે? આ ડોકો ઉઠાવે જો યાર, વિચાર કરો. અને આ ગાય ગમે મતી મોઢું લેવા ટૂંક કાઢવાનું અમને લીધી. ભાઈ કે ફવાડતી નહીં. આની આ ગાયનું દૂધ તમને આજ હોજના મિલ્કિંગ કરીને વાવડો કેટલું દૂધ છે. અને ચાર દાડા પછી ચાર પાંચ લીટર દૂધ ના કાઢે ને સીલે સાકરીને કમી કહેવાય આપણી. જો ભાઈઓ હમણાં એટલે ગાયને હે ને પ્રેમ જોવે. હા મારી આ બચ્ચું ડોકા ઉસકાવા જો ડોકા. હા મૈયા. તો ભાઈઓ મળીએ. તો જો ભાઈ આ તારની સારી ખાવાની પડી છે વાઘ, અને મને તારે પાડ દઉં મસ્ત મજાની. આપણા ભરત દેસાઈનું દિલ બહુ મોટું હોય, ગાય દુઃખી થવા ના દે. પેલી આપીને આને રિટર્ન લાવી દે, કેમ કે આ ગાય ત્યાં સેટ થાય આવી હતી જ નહીં. એ ભાઈએ બહુ ઓનર કરે છે ભરવાડે, પણ કહેવાનો મતલબ એને ને સેટ થતું તારે ને ચક્કુડી જો અહીંયા મસ્ત મજાનું કેવું ફવાડે. વાહ ભાઈ વાહ. તો ભાઈ આપણા ફાર્મમાં આજે આ ગીર ગાય આવી હતી અને એક સાહેબ આવ્યા છે તો અત્યારે લઈ જઈ રહ્યા. મેં કીધું કે ભાઈ ફવાડતી નહીં, મને કે મને દૂધ નહીં આપે તો પણ ચાલશે, પણ આ ગાય મને આપો. તો આ ગાયના નસીબ હશે ત્યાં જાય રહી છે. સ્પેશિયલ એને દૂધ ખાલી કે ગાયને હું તૈયાર કરવા માટે તમારે લઈ જાવી છે. તો ગોપી તમારી મરજી, પણ મેં ગાય ફવાડતી નહીં, પણ કે હું કરીશ. તો આવું બધું છે. અમારા રોમભાઈ આવી રહ્યા છે. હા હો તો એ તો હું લઈ લઉં, પણ કેટલું લેવું હોય તો ભૈયાનું આપણે મિલ્કિંગ કરીએ. અને એક સાહેબ આવ્યા છે, અમને આપણે આપવાની છે. હા
દેશી હતી તો કેવું ના જોઈએ મને.
ખાલી તું ચેડ ચેક કરીને બચ્ચાને ધવરાઈ નાખો.
કઈ ગઈ સારું.
વાસળી ભૂજી છે બાપડી.
ખવડાવી તો આવી.
હા,
ચેક કરો એમ.
આમ બોલ મારે ઈ જ જોવે છે, આમાં મારા હારું રાખ્યું છે મેં. હા, રેડી.
સાહેબ, દૂધ કેવું હોય? મસ્ત.
હા, બસ આ પંદર વીસ મિનિટમાં આવે છે.
અપ ટુ ડેટ.
પકો સાહેબ ના
અમારે ગાયની સેવા કરવા જ લેવાની છે.
એમ ને?
અમારે એની રેડલી ઉછેરવાની છે.
વાહ ભાઈ વાહ, તમે ભગવાનના મોણા.
હા,
આજ મારે નથી આલો પણ તમે આયા એટલે એને લઈ જવાના.
પણ અમને એટલી ગમી ગઈ છે ગાય.
વાહ ભાઈ,
અમારા સાહેબનો એવો શોખ છે.
મને વિડીયો મોકલજો.
વિડીયો ને એક વખત આવજો, વિડીયો તમે ખોટા મૂકો,
રેડી
એ આપણે બે જાશું, આપણે ગાડી લઈ.
એક વખત જોજો કે ગાય કેવી છે.
તો રેડી ભાઈ. સાહેબને સુખમાં જી આપણે દસ હજાર રૂપિયા ઓછા કર્યા, પણ આ બધા ભાઈબંધ આવ્યા હતા તેમને શરમમાં સુખ મહત્વનું હે. આ ગાયમાં આપણને દસ હજાર રૂપિયા નુકસાન છે, પણ ગાય સારી જગ્યાએ જતી એટલે આપણે એમને ત્રીસ હજાર રૂપિયામાં ગાય આપણે આપી દીધી છે. મેન મહત્વ. સુખ કાકા કેવા મોણા હતા હે તારે એમ વાહ.
મારો મારો દુનિયાનો જબર સેવા. આ પૈસા લોન ને ગાય દસી ન હોય, નકર ક્યાં રવડતી રવડતી હોય.
હમ કોક લઈ જાય આપણે રાખવાનું ઘણી, ગાયને એમ કે ના મન ધણી રેડલીન જો પોટા જેવી કરી દીધી. હા, ચી સડીજી ને
હમ અંદર લેખ.
આજ આવી જતી બપોરે.
આજ બપોર ઉતરી જતી બે ટકાની પાછી આવી. ઓહો, અમે કે હવે ગણતરી પણ અંદર લેખ આ સાહેબ નકર હવે વેચવાની ગણતરી ચાય મેલી નથી આપણી આ કીધે વળી વળી પાછી આવે છે ને, હવે એમ નથી ફેરવી.
ત્રીજા ઠકાણે ઘર કર્યું છે આને. પા સાહેબ કે માં લઈ જ જાવી. હા, કે ભલે દૂધ ના કાઢતી પણ માં લઈ જાવી.
માટે અમે શોખીન હોય ને.
જોઈ શકો છો આ ગાયના ક્યાં ક્યાં લેખ લખેલા હોય. પેલા ભાઈના ભરવાડ સાહેબને મારા એ આ સાહેબ અચાનક આવી ગયા, મને ખબર નહીં. ઊંડના મારા મિત્ર હતા કે ભરતભાઈ આ ગાય આટલી હાલો. એટલે આવું બધું કેવું કુદરતી લેખ બનાવે છે ખરેખર. જય ગૌ માતા, જય ગોપાલ. આ બધો પ્રેમ છે, લાગણી છે. ખૂબ ખૂબ આભાર ગૌ માતાનો કે આ બધું સારી જગ્યાએ જાય એ મહત્વનું છે. તો મિત્રો મળીએ મસ્ત મજાના નવા બ્લોગમાં. હવે ફટાફટ આપણે કરી દઈએ મિલ્કિંગ. આ ટકોડીને દૂધ પાઈ દઈએ. હાય મૈયા.